નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. અગાઉ પચાસથી વધુ ગુનામાં પકડાયેલા આંતરજિલ્લા રીંઢા ચોરને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. વડોદરામાંથી ચોરી કરેલી એકત્રીસ બાઇક જપ્ત કરી. અગાઉ પચાસથી વધુ ગુનામાં પકડાયેલા આંતરજિલ્લા રીંઢા ચોરને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે અને વડોદરા શહેરમાંથી ચોરી કરેલી એકત્રીસ બાઇક કબજે કરી છે અને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા શહેરમાં બનેલા વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલા આરોપીઓની વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સીસીટીવી, ટેકનિકલ અને હ્યુમન સોર્સ આધારે તપાસ કરવામાં આવી હતી અને છેલ્લા કેટલાક મહિનાઓમાં બનેલા ટુ વ્હીલર વાહન ચોરીઓના ગુનામાં પકડાયેલા આરોપી અરવિંદ જયંતિભાઈ વ્યાસ, રહે ગામ લુણવા, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણા, શંકાસ્પદ જણાઈ આવ્યો હતો. જેથી આ ઇસમના મહેસાણા ખાતેના સરનામે ખાતરી તપાસ કરતા તે તેના ગામમાં છેલ્લા કેટલાક વર્ષથી આવતો ન હોવાનું જણાવ્યું હતું. આ ઇસમ વડોદરામાં શહેરમાં વાહન ચોરી કરી મોટા ભાગે ગોલ્ડન ચોકડી વિસ્તારમાંથી અવરજવર કરતો હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. જેથી વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ગોલ્ડન ચોકડી વિસ્તારમાં વોચ રાખીને આરોપીની સતત શોધખોળ શરૂ કરવામાં આવી હતી. આ દરમિયાન હરણી રોડ ગદા સર્કલ પાસે ક્રાઇમ બ્રાન્ચની ટીમ હાજર હતી, ત્યારે હરણી ગામ તરફથી અરવિંદ જયંતિભાઈ વ્યાસ જતો હતો, ત્યારે બાઇક ઊભી રાખવા માટે પોલીસે ઇશારો કરતા બાઇક ચાલકે ભગાવવાનો પ્રયાસ કર્યો હતો. આ સમયે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે તેને ઝડપી પાડ્યો હતો. આરોપીની સઘન પૂછપરછમાં તેને પોતે તેની પાસેની બાઇક ચોરીની હોવાનું કબૂલ કર્યું હતું અને તેને છેલ્લા પોણા બે વર્ષ દરમિયાન વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી તેમજ વડોદરા રેલવે સ્ટેશન પાસેથી ટુ વ્હીલર ચોરીના ગુનાઓ કરેલા હોવાની પણ કબૂલાત કરી હતી અને આ ચોરીની બાઇકો જુદી જુદી વ્યક્તિઓને વેચી હતી, તેમજ કેટલીક મોટરસાયકલમાં પેટ્રોલ ખૂટી જતા બંધ થવાના કારણે બિનવારસી છોડી દીધી હતી. ત્યારબાદ તપાસ દરમિયાન આરોપીએ ચોરી કરેલી એકત્રીસ બાઇકો પોલીસે કબજે કરી છે. પકડાયેલો આરોપી અરવિંદ જયંતિભાઈ વ્યાસ અગાઉ વડોદરા શહેર ઉપરાંત ગુજરાત રાજ્યના અમદાવાદ, પાલનપુર, સુરત, દાહોદ, ગોધરા ખાતે મોટરસાયકલ ઉપરાંત જીપ ચોરીના પચાસથી વધુ ગુનાઓમાં પકડાયેલો છે અને ગોધરા ખાતેના વાહન ચોરીના પાંચ ગુનાઓમાં બે બે વર્ષની સજા થયેલી છે.